પાણી ના આવે તો સારું છે, નકર જે રાતે દિવસ બીકતું રહેવું છે. તો આમ કીધું તો સર આલ્યા પાણી તો ના આવે તો સારું, શાંતિ થઈ જાય.
ઓહો, અરવિંદલાલ, તમે છો?
હા.
અરે યાર, પોણી વાળું છે, પોણી વાળવાનું છે આપણે.
શું કાના?
આપણે આપણી બાજરીમાં પોણી વાળવાનું છે.
હા.
એ હારી મને લાગે છે બીક.
ખાલી છે આ ધમ દેવા તો.
અરે યાર, હું કાલે પોણી વાળવા જતો ને, એ હારું પેલો ઓબાને એટલે કોઈ ખખડતું હતું.
હા. તે તો કાકા તો ગુનિયો ગુનિયો આવ્યો.
ના, એવું નતું ખખડતું.
તાન.
આ તો પેલું બંગડીઓ ખખડતું હોય ને, એવું ખખડતું હતું.
હા.
હું હું અવાજ આવતો હતો મારો દેવ.
એ તો
મને લાગી બીક. હું તો નાહ્યો, પાવડો પાવડો બધું મેં હવાળો પાવડો લઈ આવ્યો.
એવું ના હોય, એ તો કોક હે બીવરાવા આવ્યો હ.
અરે યાર, ના યાર, જોરદાર અને લાલ લુગડો પહેરેલો ને એવું દેખાય ને, તે મને તો બહુ બીક લાગી યાર.
એવું હતું.
તે હું તો કીધું હવે મારા પાણી વાળવા જવું નહીં. એટલે આ અરવિંદ કાકા કહી આવું, કીધું યાર છે ને પાણી વાળ્યા છે મને. તમે બધા વારો છો એટલે મને એવું લાગ્યું કે ના, તમે વાળ્યા છો.
અરે વાલિયાની હેડો હતો નહીં.
વાળ્યા છો ને?
હવ.
હા, તો તને આપણે પાણી વાળવા જવાનું છે.
હા, તે વાત દઈએ હેડો.
હો ને?
હવ.
હેડો તને આપણે જઈએ હો.
લે હેડો.
હારું, મને બહુ બીક લાગે તો હું નહીં આવું હંગા તો.
અરે કોઈ જરૂર નહીં તો.
મને બીક લાગે છે બહુ.
પાણી વાળાને તો લીધું છે, ત્રીજો ચોથો દારૂ છે, જેવો કાઠું કામ તો છે. અરે ભૂતનું બોડું કાઢે માટે ભૂત ના આવે તો સારું છે. ભૂત સાયકલ લઈને તો શું એવું લાગે એટલે આ તો સાયકલ લઈને લાઈટ ચાલુ રાખવા દે થોડી, એવું લાગે તો ના હવા થાય. બીક તો લાગે છે જોરદાર. શું કરીશું, કાઠું કામ છે, દેખાતું એ નહીં. સાયકલમાં હવા શક નહીં તો લઈ દોડતા ફાવે ને, ચાલ તો આવી જાઓ. જેવું લાગશે તો દોડીશું. ચાલ આવી ગયો છે. 500 રૂપિયા લઈ લઉં દેવન ભાઈ પાસે. પાણી વાળા દેવાન બીક લાગે તો પૈસા તો લેવા જ પડશે. 500 રૂપિયા થયું કહી દઉં ફોન કરીને હમણાં. અરે બાજરી એના છે, વાયરો છે નહીં, કોક છે તો ખરા. ઓહો, કોક મને તો નેકળી જવા દો. ના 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 ના, મને જોવા દે ને, કાખી રાત બીક રહો. પાછો જોવા તો દો. હું છે ના ના, આ તો ભૂલ્યું છે, કોઈ નહીં. હેડો તો જીવનભાઈ કહેતા વાત તો સાચી છે થોડી થોડો દેખાતો છું જ. હેડો જઈએ તો ખરા જ, બીવું તો નહીં જ. હેડો જે થવું હોય થાય, રામ બારો છે. હેડો રામ કરે ખરું, એ ખાતું જ નહીં કોઈ. આપણે પાણી આવી જાય એટલે બસ પાવા તો આવી ગયો. લસકો પાવાનો છે, એડી પાવાની છે, કાઠું કામ તો છે જ. જીવનભાઈ ચાનું એ કીધું નહીં જીવનભાઈ, બીડી પેટી એના લઈ આલે, એક મસાલા કોઈને એમ જીવનભાઈને શું કહેવાનું? રાતે ફોન એટલે કોક તો લઈ આલું ફરક નહીં તો માણસ આપું તો પેલો એ છે લુખો. શું કરીશું અમે? પાણી તો આવી ગયું છે. તો પાણી વાળી લઈએ. બોર વાળો આવ્યો નહીં લાગે છે, બોર ઉપર જ જવું પડશે. પાવર આવી ગયો છે, બોર વાળો છે કે કેટલા રહ્યો છે, જવું તો પડશે. મારું સાયકલ ઊભી કરી દઉં. હા, પાવરો બાવરો લેવા દો તો ખરા લાગે. તો શિયાળે બિયાળે બોલતી હશે તમારે ચેડો લઈને બોર ઉપર તો ખરો. એ તો હોય, આપણે તો કોઈને બીવડાવે એ ભૂતથી બીવાતું હોય. એ કોક છે તો ખરા.
લે અરવિંદલાલ, કઈ કહેવાનું છે, પોણી વળી ગયું કે ચાલુ ચાલુ કર્યું છે ને હજુ આયા નહીં.
અને આપા વારવા નહીં તા.
અલ્યા અરવિંદલાલ છીએ તો.
એટલે અરવિંદજી શ્રાવણીઓ
અલ્યા હું થયું અરવિંદલાલ, ચમ ઊંઘા આયા?
મેલભા, અરે યાર હું વાત કરું, હોનું ઉમેરે મારું હોનું થઈ જવાત.
એ હોનું બોનું હોનું જ નહીં મળ્યું ને? એવું શું થયું?
અરે મારું હારું પેન કોક બીવરાયો તે આટલા આવતા આવતા ભૂઈ પડી ગયો યાર.
અલ્યા અલ્યા એટલે કશું નહીં યાર, અમે અહીંયા હમણાં હાલ જ ઘેર ગયા હ.
ના ભાઈ ના, મારે પોણી વારવું નહીં.
હું નહીં વારું યાર. પેલા ભાઈ પરવીનભાઈ, પેલા હું નામ પેલા યાર જીવનભાઈ, એવાને ચાંદનું કઈ રાખ્યું પોણીનું.
તે ઈવન વારવું હોય તો વારસી, ના વારું તો કોઈ નહીં, મારે વારવું નહીં.
ના તમને કીધું છે અહીંયા કશું નહીં, તમે બે હમણાં જ આયા હતા, મને એકલો
હા
અભી હાલ જ અમે આયા.
બેલો તમે
તા મને કને બીવરા, આટલા જ બીવરાયો
તો યાર ભૂંડ્યું ભૂંડ્યું હશે તા ન હું હતા તો બે પગે હેડ ભૂંડ્યું.
ભૂલ્યો છે તો સારું. હા મારું એવું લાગે તો નહીં દર રૂપિયો છે.
ઓહો તાન યાર. હા,
બગાડી તો નહીં પાક.
ના, નહીં બગડ્યું.
વાગ્યું જ નહીં તમોન?
ના, વાગ્યું નહીં.
હા તો એ પેલું બત્તી ને ખેતરમાં મેલી હો, તે તમે લઈ લેજો અબાને ચહી.
આ તો દોરે ઠોટે આવી. હા. હા, બોર ચાલુ કર્યો.
ચાંદો કર્યો, તમે મોડા આયા છો હો ને.
હા, તો હું જાઉં છું. હા.
તમે બીતા બીતા નહીં યાર, વાતો કેવી વાપરી કરવી લાલ, બીતાય નહીં તમે યાર.
હા, નહીં બીવું. હોય યાર, કોક કે યાર બીવાસ આટલી ઉંમરે
તા નવ
નવ જેડું લઈને આવ્યો તમે.
કોઈ કેવું ના જોવો.
આ ધોકોય લઈને આવ્યો.
આ ધોકો તો જોવો હંગાતી.
હાર જોડો હો.
વાંધો નહીં હો.
હા
તાબા મેકવાના હોય તો કેજો.
ના ના હો, હમણાં મોકલાવું ચાબાય તો ભાઈ.
એ હા.
મને કહી તો દીધું, કીધું કશું નહીં, પણ આપણને એક વખત તો બીવરાયા હતા જ ને.
ઓહો ઓહો, હવે આપણો જે જતા બીક આપણો ના લાગે ને
કે આપણો રાગર ઘેર ની હરી જઈએ, અમે વારસે પોણી વાળું હોય તો ના જવાતું નહીં ને.
આપા હવે ખેતર બાજુ નહીં જો, આપા ઘેર જતા રહીએ.
બીવરાવે ને ચો પડે તો ભૂઈ, એટલે આપણે ઘેર હેડો અમો, નકર આપણે હમણાં લેવાના દેવા થશી હો.
તાણ હવે આપણે હવ.
હેલો, કોની તો આવી ગયું છે મારે. જે તમે જવું પછી બત્તી પેલી ચક પેલી થાય રે તો ડુંગું થઈ ગયું. જોવું તો પછી તો ખરા. ના ના, કોઈ નહીં, કોઈ નહીં. તો એવું લાગે છે, શું લાગ્યું હોય ને તો આનું બત્તી તો છે. હા, આઈ રહી ને બત્તી તો. હા, એ ચાલુ તો છે, ચાલો તો છે. બે બત્તીઓ કરે છે. તો ખરા. આ તો શું દખાશે કોક. આ જીવન ભાઈ મત પોણી વારવા નહીં, આ મારા વારવા રહું નહીં હોય વારવું એટલે વાર ને કોઈને પાવરો બધું મેકિંગ ઘેર વારસી વારવું હતો તો આટલી ઉંમર જો પડી જાવ તો બાઈ જાઉં. હા, અરે રે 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 રે, અને જવા દે ઘેર. તો વાસી જીવન ભાઈ મને છેતરી ગયા તો ભૂત જબરજસ્ત છે. હું છે કે હું નહીં હું ને ખબર. આપણે આટલી ઉંમરમાં ચક પડી જઈએ તો વાસી વાળું હોત ને કે કોઈ નહીં. આપણે ઘર ભેગા ઘેર જઈને હુઈ જઈએ. એક આઠું કામ તો સહજ. મારું હારું કોક સાટો ખરા. ભૂત તો 100% ઘર ભેગા થઈ જઈએ.
બોની બોની વાસી વાળું. અલે મારો તો ખરા ઝાપોટે મારે છે જબરું. ઘર ભેગા થઈ જાઉં. જીવનબેન કે પૈસા નહીં લેવા કે કોઈ લેવું નહીં મારતો. વારો વારું હોય તો કોઈ નહીં. વાગી હોય કન બરાબરનું પડી ગયો તે પાટાના પૈસા આલું તો સારું છે જીવનભાઈ, નકર મોત છે. મારું આ સહો મારું જે ઘેર મેકવા આવે છે કાઠું કામ તો સર. મારું જો કામકાજ કાઠું છે. ભૂલ્યો છે. ભૂલ્યો છે. આપણે ઘેર જઈને સુઈ જઈએ. જીવનભાઈ કે પાણી પી રહ્યું, છૂટું જાય છે, આપણું કામ નહીં. સુઈ જવું. જીવનભાઈ નું વારું હોય તો વારું પાણી ના કોઈ નહીં તો મોત આવી ગયું હતી દોડી દોડી. બધી એને કોઈને આવવા દે. ગરમી ચડી છે મારો ઘેર. ભૂત ઘેર નીકળી.
અરવિંદલાલને બીડીઓ અને બેટરી ભૂલી ગયા તો આપવા જવા દે મને ઘેર. એટલે આ અરવિંદલાલ તો ઘેર આવી ગયા છે. હા, તે પોણી વાળવાનું હતું ના હું સર? અલે આ બધું શું થયું છે વાંધો? ચોક્કસ નક્કી પેલું ભૂત પાડી ગયા છે. મને બીક લાગતી હતી એટલે મીનવન મોકલ્યા તો આ ચોક્કસ નક્કી 100% આ ભૂત જ પાડી ગયેલા છે. અય અરવિંદભાઈ, અલ્યા મજે મને તો કોક થયો તો મજે હું તો લેવાનું દેવા પડાઈ ગયો. હા, અય અરવિંદલાલ,
આ ભૂત ભૂત
એટલે આ શું થયું?
ભૂત ભૂત
અરે ચોય ભૂત આવ્યું? અરે ચોય ભૂત આવ્યું ને?
ભૂત.
ભૂત નહીં, હું છું જીવનભાઈ.
હા, ખેતરમાં ભૂત છે.
અરે આ ખેતરમાં પાણી વાળવાનું કીધું તું તમને તો મેં તમે એવું કર્યા?
પણ ખેતરમાં ભૂત છે.
મેં તમને તેમાં તો કીધું તું કે ભૂત છે એટલે તમને મોકલ્યા તમે.
મારું જો આઈ ગયું તું.
હું હે થઈ જાય યાર તમે.
અરે
ભલા આદમી, આવડા મોટા થઈ ગામમાં આબરૂ કાઢશો.
ઓ આય સુધી મેકી ગયું.
તાન હું યાર, હું તો મને કીધું તું ખરું કે ખેતરમાં ભૂત છે, મને બીક લાગતી હતી, તમે મોકલે તમે.
હા, ભૂત છે એવું કરું.
મને પોણી તો વાળવું પડશે, કોક કરવું પડશે, એવું કરશો?
પાણી તો પી રહ્યો છે, છૂટું મેકી દીધું તું તે.
એટલે તારી હું તો આ બેટરી તમે ભૂલી ગયો તો આપવાનું અને ચાર તે હું તો નહીં આપતી આવું.
આ બેટરી તો કોલે જોઈ આવ પાણી.
એટલે આ મારે તો બીક લાગે છે, શું કરું?
ઓ વાહ, ગમે તે કોકને લઈ જાઓ, હું તો અમને હેબાનું, હું તો ઊંઘી જવાનું જો.
મને તો બખો કર્યો. આવા પોણી વાળવાનું મારે કોને કરતા હાલ આથી કરવું માથું. એટલે પેલો બોરવાળા ફોન કરીને કહી દઈએ પછી હેડો તાર. તો ઘેર ફોન ભૂલી ગયો તો ઘેર જઈને ફોન કરાવડાવે તને. હેડો. ડખો.